નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ, હું છું માનસી. વિશ્વના સૌથી મોટા લોકતંત્ર ભારતમાં લોકસભા ચૂંટણીના પહેલા તબક્કામાં એકંદરે બાસઠ ટકાથી વધુ મતદાન નોંધાયું. પહેલા તબક્કામાં એકવીસ રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશોની એકસો બે બેઠક પર મતદાન થયું. બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીની સરખામણી અંદાજિત સાત ટકા ઓછું મતદાન થયું છે. ઓછા મતદાનને લઈ આખરે કોને ફાયદો થશે તેને લઈને ચર્ચાઓએ જોર પકડ્યું છે. બે હજાર ઓગણીસમાં સિત્તેર ટકા મતદાન નોંધાયું હતું, જ્યારે ગઈકાલે પ્રથમ તબક્કાના મતદાનમાં આશરે બાસઠ ટકા જેટલું મતદાન થયું છે. સૌથી વધુ મતદાન ઓગણએંસી પોઈન્ટ નેવું ટકા ત્રિપુરામાં નોંધાયું. સૌથી ઓછું મતદાન બિહારમાં સુડતાલીસ પોઈન્ટ ઓગણપચાસ ટકા નોંધાયું. હવે ઓછા મતદાનને લઈને આખરે કોને ફાયદો થાય છે તે ચાર જૂને પરિણામના દિવસે સ્પષ્ટ થઈ જશે. જો કે હાલ તો ભાજપ કોંગ્રેસ બંને પોતાના પક્ષમાં મતદાન થયું હોવાના દાવા કરી રહ્યા છે. તો એકવીસ રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશોની એકસો બે સીટો પર મતદાન થયું. આજે મતદાન થયું તેની અંદર પહેલા તબક્કામાં બાસઠ પોઈન્ટ સાડત્રીસ ટકા મતદાન છે કે જે નોંધાયું છે. બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીની સરખામણીએ સાત ટકા જેટલું ઓછું મતદાન થયું છે. બે હજાર ઓગણીસ લોકસભાની ચૂંટણીમાં સિત્તેર ટકા મતદાન થયું હતું. સૌથી વધુ મતદાન ત્રિપુરામાં ઓગણએંસી પોઈન્ટ નેવું ટકા, જ્યારે કે સૌથી ઓછું સુડતાલીસ પોઈન્ટ ઓગણપચાસ ટકા સાથે બિહાર નોંધાયું. પશ્ચિમ બંગાળમાં સિત્યોતેર પોઈન્ટ સત્તાવન ટકા મતદાન થયું. અસમમાં એકોતેર પોઈન્ટ આડત્રીસ ટકા મતદાન નોંધાયું. રાજસ્થાનની અંદર પચાસ પોઈન્ટ પંચાણું ટકા જેટલું મતદાન નોંધાયું છે. મહારાષ્ટ્રમાં પંચાવન ટકા મતદાન નોંધાયું. જે મતદાન ઓછું થયું છે તેની વાત થઈ રહી છે ક્યાં ક્યાં, ત્યારે એકસો બે સીટો પર કાલ રોજ જ્યારે મતદાન થયું તો છ થી સાત ટકા જેટલું ઓછું મતદાન થયું છે. હવે દેશમાં એકસો બે સીટ ઉપર પ્રથમ તબક્કાનું મતદાનની કામગીરી હાથ ધરાઈ ત્યારે ઉત્તર પ્રદેશના મુઝફ્ફરનગરમાં દુલ્હને મતદાન કર્યું હતું. દુલ્હન લાલ ડ્રેસ પહેરીને મતદાન કરવા માટે પેવેલિયનમાંથી જ મતદાન મથક પર પહોંચી હતી. સાઉથના સુપરસ્ટાર રજનીકાંતે તમિલનાડુના ચેન્નઈના પોલિંગ બૂથ પર પહોંચીને મતદાન કર્યું હતું. તો તમિલનાડુના સુપરસ્ટાર છે કમલ હસન કે જેમણે કોઇમ્બતુર મતદાન મથકે મતદાન કર્યું. આ દરમિયાન અભિનેતા સાથે લોકોની મોટી ભીડ જોવા મળી. તમિલનાડુના કોઇમ્બતુરમાં આધ્યાત્મિક ગુરુ જગ્ગી વાસુદેવે મતદાન કર્યું. આ સમયે જગ્ગી વાસુદેવ પોલિંગ અધિકારીઓને બે હાથ જોડીને નમસ્કાર કર્યા હતા. ઉત્તરાખંડના હરિદ્વારમાં યોગ ગુરુ બાબા રામદેવ અને પતંજલિ આયુર્વેદિક લિમિટેડના આચાર્ય બાલકૃષ્ણએ પણ મતદાન કર્યું.
તો જે મતદાન થયું છે તેમાં જે ચાર દ્રશ્યો અલગ અલગ છે, જેમાં લગ્નના મંડપ પર પહોંચે તે પહેલા જ નવવધુ હતી કે જેણે પોતાની નાગરિક તરીકે દેશની ફરજ નિભાવી અને મતદાન કર્યું. મતદારોની ભીડ ખરા તડકામાં પણ જોવા મળી હતી. સૌથી વધુ મતદાન ત્રિપુરાની અંદર નોંધાયું, સૌથી ઓછું મતદાન બિહારમાં નોંધાયું. હવે આ જે મતદાન ઓછું થયું છે તેને કોનો ફાયદો થશે, કોને નુકસાન થશે, મતદાન શા માટે ઘટ્યું છે તે પણ ચર્ચાનો વિષય છે. શું ગરમીના પ્રકોપના કારણે લોકો ન આવી પહોંચ્યા કે પછી મતદાન ઓછું થવા પાછળ કંઈક બીજું જ કારણ છે? મુદ્દો એ છે કે ગત વર્ષની સરખામણીમાં આ વખતે છ થી સાત ટકા જેટલું મતદાન છે, જે પહેલા ફેઝની અંદર જેટલા રાજ્યો હતા તેમાં ઓછું નોંધાયું છે. આ મતદાન ઓછું થવા પાછળના આખરે કારણો કયા હોઈ શકે અને આ મતદાન ઓછું થયા પછી કોને કોને ફાયદો પહોંચી શકે તે પણ એક સમજવાની અને વિચારવાની વસ્તુ છે. મુદ્દો એ છે કે જો મતદાન ઓછું થયું છે તો પછી તેનો સીધો ફાયદો કયા પક્ષને થશે? શું વિપક્ષને કે પછી પક્ષને? જો પક્ષને ફાયદો થાય છે તો પછી આ એકવીસે એકવીસ રાજ્યોની અંદર એવા એવા એવી એવી બેઠકો છે કે જે બેઠકો ઉપર પક્ષના જે સ્ટાર પ્રચારકો, પક્ષના જેવા દિગ્ગજ નેતાઓ કે જે વર્ષોથી એક જ બેઠક પર ચૂંટણી લડતા આવ્યા છે, તેવા નેતાઓની પણ જીત શું ગત વર્ષની સરખામણીએ તેઓ જેટલા મતોથી જીત્યા હતા એટલા જ મતોથી આ લીડ સાથે તેઓ જીતશે કે પછી આ વખતે તેમની પણ લીડ કપાશે, આ વખતે તેમના પણ મતો કપાશે? કારણ કે મતદાન જો ઓછું થાય તો સીધી અસર ક્યાંક ને ક્યાંક પડવાની છે. પણ આ જે અસર છે તે શું પોઝિટિવ વેમાં જોવા મળશે કે પછી નેગેટિવ વેમાં જોવા મળશે તે પણ વિચારવાની જરૂર છે. આ તો રહી પક્ષની વાત. વાત કરીએ વિપક્ષની. જો વિપક્ષની વાત કરીએ તો વિપક્ષમાં પણ એવી ઘણી બધી સીટો છે કે જેમાં પણ કેટલાય દિગ્ગજો ઊભા હતા અને તેમનો ફેસલો છે ભાવિનો તે કાલરોજ ઈવીએમમાં સીલ થઈ ગયો છે. ચાર જૂને જ્યારે પરિણામ સામે આવશે ત્યારે જોવાનું રહેશે કે જે જે મતદાનની ટકાવારી ઓછી આવી છે તો પછી સીધો ફાયદો વિપક્ષને થયો છે કે કેમ? પક્ષને મતો નથી આપ્યા, જે લોકો મતો આપવા માટે નથી પહોંચ્યા, પરંતુ આવું શા માટે થયું? શું વિપક્ષ પણ પોતાની કામગીરીને નબળું રહ્યું? શું તે પણ મતદારો સુધી ન પહોંચી શક્યું, પોતાની વાતો ન પહોંચાડી શક્યું? અને શા માટે એ જ મતદારો કે જે તેમને જંગી લીડ અપાવીને જીતાડતા હતા એ જ મતદારો ઘરેથી બહાર નીકળીને મત આપવા માટે પણ ના પહોંચ્યા? કારણ એવું તો શું હશે તે પણ વિચારવાનું પક્ષ અને વિપક્ષ બંનેને જરૂર છે. એક કારણ એ પણ હોઈ શકે કે આસ્વસ્થતા હોય કે હવે આ જે ઇલેક્શન છે તેમાંથી કેટલાય લોકો એવા હોય કે જેઓને મત આપવા માટે નથી પહોંચ્યા, પરંતુ તેનું કારણ જાણવાની સુદ્ધા પણ તસ્દી ન લીધી હોય. હવે પક્ષ અને વિપક્ષ બંનેના વિચારવાનો સવાલ છે. આજની જે ચર્ચા છે તેમાં સૌથી મોટો અને મહત્વનો મુદ્દો એ છે કે આખરે આ મતદાન જે ઓછું થયું છે, જે ટકાવારી ઓછી આવી છે, તો તેનો ફાયદો સીધો કોને થાય છે? શું તેનો ફાયદો થશે કે પછી નુકસાન કોઈ પાર્ટીને પણ ભોગવવું પડશે. હવે કઈ પાર્ટી હશે તે પણ જોવાનું છે. કાલરોજની જે રીતે બધા જ બેઠકો ઉપર જે જે રાજ્યોની અંદર મોટી મોટી બેઠકો હતી, તમામ દિગ્ગજો પર ચૂંટણી મેદાનમાં છે, તે લોકોનો ભાવિનો ફેસલો છે જે ઈવીએમમાં સીલ થઈ ગયું છે. આ તબક્કામાં મોટાભાગની બેઠકો માટે ત્રણ પક્ષો વચ્ચે જંગ જામી ગયું છે. અલગ અલગ એવી બેઠકો હતી. કુલ સાત તબક્કા હતા, જેમાં પાંચસો તેતાળીસ બેઠકો માટે એક જૂને મતદાન સમાપ્ત થવાનું છે. તમામ બેઠકોના પરિણામ ચાર જૂને આવશે ત્યારે સ્પષ્ટપણે ચિત્ર સ્પષ્ટ થશે. તો આગામી તબક્કામાં મતદાનની જે ટકાવારી છે તે કવર કરવાનો પ્રયાસ કરવામાં આવશે એવી પણ ચર્ચાએ જોર પકડ્યું છે કે કાળઝાળ ગરમી હતી અને તેના કારણે લોકો મત આપવા માટે ન પહોંચ્યા. એકવીસ રાજ્યોમાં બાસઠ ટકા જેટલું મતદાન થયું છે. બે હજાર ઓગણીસમાં લોકસભા ચૂંટણીમાં સિત્તેર ટકા મતદાન નોંધાયું હતું. તો આજ અંગે વધુ ચર્ચા કરવા માટે આપણી સાથે રાજકીય વિશ્લેષક વાસુદેવભાઈ જોડાઈ ગયા છે. વાસુદેવભાઈ, સ્વાગત છે આપણું GSTV ની અંદર. સૌથી સટીક અને પહેલો જ પ્રશ્ન કે મતદાન ઘટ્યું છે, કોને ફાયદો અને કોને નુકસાન?
મતદાન ઓવરઓલ જે મતદાન ઘટ્યું છે એનો અર્થ કે ચૌદ અને ઓગણીસમાં જે કોઈ ચહેરા ઉપર અથવા તો કોઈ હવા ઉપર જે મતદાન થતું હતું એ મતદાન આ વખતે નથી દેખાતું, તો એ ના હોય તો મતદાન ઘટે છે. બીજું એવું છે કે જે રાજ્યો છે એમાં જે ભાજપ ભાજપ શાસિત જે રાજ્યો છે એનું સૌથી વધારે, એટલે ઘટવામાં એમાં સૌથી વધારે મોટો ઘટાડો છે. કે ભારતીય જનતા પાર્ટી જે ધ્રુવીકરણ ઉપર જે મત એની મતદાન છે એમાં ઘટાડો હોવાની સંભાવના વધે છે. એટલે બે રીતે ઘટ્યું છે, ઓવરઓલ ઘટ્યું છે, એ કોઈ હવા નથી, એટલે કે ચૂંટણી જમીન ઉપર અથવા તો જમીની મુદ્દા ઉપર લડાઈ રહી છે એવું લાગે, અને ધ્રુવીકરણ નથી થયું એટલે પછી એનો અર્થ એવો થાય કે બેરોજગારી, મોંઘવારી મુદ્દાઓ ઉપર પરેશાન થઈ રહ્યા છે, એની ઉપર મતદાન થયું છે. એટલે જે ભાવનાની દ્રષ્ટિએ જે લોકો મતદાન માટે નીકળતા હતા એ આ વખતે નથી નીકળ્યા એવું આની ઉપરથી સાધારણ રીતે દેખાય.
બિલકુલ, આજે મતદાન ઓછું થયું તેને લઈને સીધી અસર શું લાગે છે આપને? પક્ષને કે વિપક્ષને ફાયદો કોને પહોંચી શકે છે અને નુકસાન કોને કેટલું થઈ શકે છે?
એટલે એમાં એવું છે કે જે મતદાનના આધારે સત્તા પક્ષ એનો એક છે બે વખતથી બાર અને ઓગણીસ અને
હમ
ચૌદ વચ્ચે અવાજ આવે છે. ચૌદમાં અને ઓગણીસમાં જે પેટર્નથી મતદાન થયું હતું અને સરકાર બની હતી, આ વખતે એ પેટર્ન નથી. એ પેટર્ન નથી એટલે એને નુકસાન થાય અને વિપક્ષને ફાયદો થાય, એ સ્વાભાવિક છે.
બિલકુલ, પહેલા જે તબક્કા થયો તેમાં બાસઠ પોઈન્ટ સાડત્રીસ ટકા મતદાન થયું. એક તરફ શું આ કાળઝાળ ગરમી તે ઇફેક્ટ પહોંચી ગઈ મતદાન ન થવા પાછળનું કારણ? અને જો આ મતદાન જે ઘટ્યું પહેલા તબક્કાની અંદર ઓછું થયું, શું બીજા તબક્કાની અંદર ચૂંટણી પ્રચાર અને પ્રસાર કરીને શું તેને કવર કરવામાં આવશે બીજા રાજ્યોની અંદર?
એ પ્રશ્ન બરાબર સમજાયો નહીં, ફરી કહો તો.
જી, જે મતદાન ઓછું થયું છે પહેલા તબક્કામાં જેટલા રાજ્યોમાં, હવે જે ટકાવારી ત્યાં ઓછી થઈ છે તેના કરતા જે બીજા રાજ્યોની અંદર બીજા તબક્કાની અંદર જ્યારે મતદાન થશે તો શું જે ટકાવારી અહીં ઓછી આવી તે અહીં કવરઅપ કરી લેવામાં આવશે પ્રચાર પ્રસાર કરીને, સભા કરીને, પરંતુ કે પછી બીજા તબક્કામાં પણ આ જ રીતે મતદાન ઓછું થતું જોવા મળશે?
એટલે આ ભારત દેશના જે રાજ્યો છે એમાં તબક્કા, રાજ્યવાર તબક્કામાં, રાજ્યોમાં પણ તબક્કા છે. એક રાજ્યમાં સાતે સાત તબક્કામાં મતદાન છે.
હમ
ત્યાં તો જે પેટર્ન પકડાયું છે એ જ પેટર્ન પેટર્ન તો ઓવરઓલ જે દેશની જે રાજનીતિ ચાલે છે એમાં ઓવરઓલ જે દિશામાં દેશ જઈ રહ્યો છે, જે રાજ્ય જે દિશામાં જઈ રહ્યું છે એને પ્રમાણે પેટર્ન થાય. એટલે બધા સાથે સાથ સેમ્પલમાં વસ્તુ તો એકની એક જ આવવાની. એટલે મને એવું લાગે છે કે મતદાનની આ જે પેટર્ન છે આ પેટર્નમાં બદલ થવાની કોઈ સંભાવના નથી. જે રાજ્યમાં ને જ્યાં એક જ વખત મતદાન હતું ત્યાં તો પૂરું થઈ ગયું, પણ જ્યાં અનેક તબક્કાઓ છે ત્યાં આ જે પેટર્ન ડેવલપ થઈ છે એ પેટર્ન તો પાંચ વર્ષે જે આવતી ચૂંટણીને ધ્યાનમાં રાખીને લોકોની માનસિકતા, ઓવરઓલ એનું પોતાનું એમાં યોગદાન, એની ટકાવારી એના આધારે થયું હોય. એટલે આ પેટર્ન હું નથી માનતો કે આ પેટર્ન.
ઠીક છે. આપણી સાથે રાજકીય વિશ્લેષક પ્રશાંત ગઢવી પણ જોડાઈ ગયા છે. પ્રશાંતભાઈ, એકસો ને બે સીટો પર છ કરોડ ને બે લાખ લોકો એવા હતા કે જેમણે પોતાના મતાધિકારનો ઉપયોગ કરીને મત આપ્યા જ નથી.
મારો અવાજ આવે છે?
જી.
જી હા, એટલે નવા મતદારો આ વખતે ઘણા ખરા ઉમેરાયા છે આખા દેશવ્યાપી, અને આ જે ખાસ કરીને એકવીસ સીટોમાં ઘણું બધું આપણે જોવા મળ્યું.
હમ
અમુક જગ્યાએ બમ્પર વોટિંગ થયું, અમુક જગ્યાએ સાવ નીરસ રહ્યું, જેમ કે બિહાર જેવા રાજ્ય. હવે હમણાં આપનો બી સવાલ મને કે વાસુદેવભાઈને હતો કે આપ આને કેવી રીતે જુઓ છો? નોર્મલી વધુ મતદાન કે ઓછું મતદાન કોના ફેવરમાં, એ બધું બે ત્રણ ફેક્ટર પર. એક રાજ્ય ટુ રાજ્ય એટલે સ્ટેટ ટુ સ્ટેટ વેરી થતું હોય, બીજું વાતાવરણ એટલે વાતાવરણ અને ઇવેન્ટ ઉપર.
ઇવેન્ટ એટલા માટે હું કહું છું ખાસ કે બિહારમાં જે ઘટનાઓ ઘટી છેલ્લા પાંચ વર્ષમાં, પહેલા સરકાર કોની બની, પછી પાછી એ પાડીને ફરી પાછી એમની કેવી રીતે બનાવવામાં આવી, પછી પાછી ત્રીજી વાર કેવી રીતે જોડવામાં આવી, તો લોકો કન્ફ્યુઝનમાં અને ગુસ્સામાં કે આના કરતા વોટ કરવો જ નથી ભાઈ, શેના માટે અમે તમને વોટ આપીએ છીએ. ભલે આ લોકસભાનું ઇલેક્શન હતું, પણ બિહાર જેવા રાજ્યોમાં આ બધું બહુ જ માયને રાખતું હોય છે. કદાચ ગુજરાત કે બીજા કોઈ રાજ્ય હોય તો આ માયને ન રાખે. એટલે બિહારમાં ક્યાંક ક્યાંક નારાજગી, આ જ વસ્તુ મહારાષ્ટ્રમાં આપણને જોવા મળી અને મળશે હજી પણ, કે પેલા સરકાર કોની બની, પછી કોની બની, હવે કોની, વત્તા બે જે ફાટા પડી ગયા, એનસીપી શિવસેના, દરેકના બે ભાગ પડી ગયા. એટલે લોકો કન્ફ્યુઝ થઈને વોટ કરવા પણ ના જાય, ગુસ્સામાં આવીને કે આવું અમારે અમારે આ વોટિંગ જ નથી કરવું, તમારે આ બધા ખેલ કરવા હોય, કારણ કે હેલ્ધી રાજનીતિ હવે જતી રહી છે. એ જ રીતે બંગાળની અંદર છેલ્લા પાંચ વર્ષમાં માનો કે દીદીનું જ્યારે છેલ્લું ઇલેક્શન હતું તો ભાજપે જે સક્રિયતા દાખવી અને વેસ્ટ બંગાળના અમુક ટીએમસીના મોટા કદના મોટા કદના નેતાઓ ભાજપમાં જોડાઈ ગયા, બેમાંથી ઇઠ્યોતેર ધારાસભ્યો આવ્યા અને પછી જે સતત ત્યાં હિન્દુ મુસ્લિમનું એક વાતાવરણ, ત્યાં દીદીની ઓપોઝમાં એક આખું વાતાવરણ, એટલે અને ત્યાં પત્તા આ દીદીની સાદગી, ત્યાં લોકોને એક્સેપ્ટન્સ છે. ભાજપ ઉપરથી નીચે પડી ગયું, સત્તા તો ના આવી, ત્રણ ડિજિટમાં ધારાસભ્યો, ભલે ઇઠ્યોતેર ધારાસભ્યો આવ્યા, પણ સામે દીદીની સ્વીકૃતિ અને એમની એટલી બધી પબ્લિક પેલી એ છે કે એટલા ને એટલા જે ગઈ વખતે જે પરિણામ હતું એના કરતા પાંચ સીટ વધારે મળી એમને. એટલે ઓવરઓલ વાતાવરણ, ઓવરઓલ ઇન્કમ્બન્સી, એટલે પ્રો અને એન્ટી ઇન્કમ્બન્સી. અત્યારે દેશમાં હું પણ સમજુ છું ક્યાંક એવી એન્ટી ઇન્કમ્બન્સી હાઈ નથી, એકચ્યુઅલી હોવી જોઈતી હતી, કારણ કે ગઈકાલનું જે ઇલેક્શન હતું ત્રણસો સિત્તેર હટ્યા પછી પહેલું ઇલેક્શન જમ્મુમાં હતું. હવે જમ્મુમાં તમે જુઓ તો ભાજપે ક્યાંક ને ક્યાંક જમ્મુ કાશ્મીરમાં એમના ઉમેદવારો જ નથી ઉભા રાખ્યા અને છેલ્લે એનસી અને પીડીપી ઉપર છોડી દીધું. મણિપુરની ઘટના ઘટ્યા પછી આઠે આઠ જે સીટો છે નોર્થ ઇસ્ટની, એમાં ગઈકાલે મતદાન હતું. હવે મણિપુરની ઘટનાનો રોષ એવો હતો કે આખા દેશવ્યાપી મહિલાઓ પર આ એક અપમાનજનક હતું, તેમ છતાં એટલે વોટિંગ ત્યાં સારું થયું છે. તે સારું વોટિંગ એને એવું સમજવાનું કે આ એન્ટી ઇન્કમ્બન્સી છે, લોકો ઉમટીને બહાર આવ્યા છે કે ભાઈ આ જે થયું એ ન થાય, અને એ વખતે સરકાર તરફથી કઈ અપેક્ષા હતી જે સરકારે કદાચ કોઈ પણ એક્શન લેવામાં ઊણી ઉતરી છે, તો સરકારની સામે મતદાન કરો. એ જ રીતે ટીએમસીમાં દીદી ઉપર અને એમના નેતા ઉપર થયેલા અત્યાચારમાં લોકો બહાર આવ્યા છે, હોઈ શકે છે.
હમ
ભાજપનું બી સારું મતદાન એના એની જગ્યાઓ જેમ કે યુપી છે, તો યુપીની આઠે આઠ સીટો જે ગઈ વખતે આઠમાંથી પાંચ ભાજપ પાસે હતી, પણ ત્યાં ઓલરેડી મુઝફ્ફરનગર જેના દંગાઓ હજી પણ લોકો યાદ કરે છે, યુપીની અંદર યોગી આદિત્યનાથનું
ઓકે, પ્રશાંતભાઈ, આપની પાસે આવું છું કે ઉત્તરાખંડ છે, મહારાષ્ટ્ર છે, બિહાર છે, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, જ્યાં બીજેપી સૌથી વધારે મજબૂત છે વાસુદેવભાઈ, તો એ જગ્યાએ બધો જ બીજેપીનો ગઢ મનાય છે. હવે જ્યાં સૌથી વધારે ઉમ્મીદ હતી કે અહીંથી સારા એવા મતો પડશે, પણ ત્યાં જ ત્રીસ થી ચાલીસ ટકા મતો કપાઈ ગયા બીજેપીના.
એટલે મેં પહેલા એ જ કહ્યું છે.
મતદાન ઘટ્યું છે. એટલે આમાં ઘણી વખત લોકો એમ કે એન્ટી ઇન્કમ્બન્સી આ તે વગેરે, તો આમાં એન્ટી ઇન્કમ્બન્સીનો વિષય પ્રમાણમાં મતદાનમાં ટકાવારીમાં અસર નથી કરતો, એ પરિણામમાં અસર કરતો હોય છે.
હમ
ટકાવારીમાં અસર બે જ મુદ્દા કરતા હોય છે, એક હવા અને બીજું ધ્રુવીકરણ અથવા તો ભાવનાત્મક મુદ્દાઓ. જ્યારે મતદાન ઘટે એટલે સમજવા સમજવાનું કે ભાવનાત્મક મુદ્દાઓ જે છે એની અસર ઘટી છે, લોકો જમીની સચ ઉપર આવીને મતદાન કરે છે. રહી વાત જે પ્રમાણે તમે વાત કરી કે જ્યાં ભાજપ છે ત્યાં જે મતદાન ઘટ્યું છે, ઓવરઓલ વિશ્લેષણ જે લોકો વિશ્લેષકો રાષ્ટ્રીય લેવલ ઉપર પણ જે કરી રહ્યા છે, આ બધાના વિશ્લેષણમાં એક જ વાત આવે છે કે જે રીતે મતદાનની જે પેટર્ન ડેવલપ થઈ છે ને જે એમાં ભારતીય જનતા પાર્ટીને સીટોનું નુકસાન પણ થશે એવો અંદાજ છે. એટલે જે વધારવાની જે વાત હતી અથવા તો જે સૂત્ર હતું ચારસો પાર આતે વગેરે, આના વિશેની હવા જે છે એ આમાં નીકળતી હોય એવું દેખાઈ રહ્યું છે.
ઠીક છે પ્રશાંતભાઈ, એ એમ કહેવાય કે કેટલીક જગ્યાએ સાયલેન્ટ ઇલેક્શનની વાત સામે આવે છે. હવે આજે સાયલેન્ટ ઇલેક્શન શાંતિ છે, શું એ તુફાન પહેલાની શાંતિ છે ને તુફાન પછીની પરિસ્થિતિનું શું નિર્માણ થઈ શકે એમ હોય? પ્રશાંતભાઈ, આપનો અવાજ.
ઈચ્છે છે.
જી
હા, મારો અવાજ આવે છે?
જી જી
જી. શાંતિ એટલા માટે કે હવે જનતા એટલી જાગૃત થઈ ગઈ છે કે એ પણ શાંતિપૂર્ણ મતદાન અને શાંતિપૂર્ણ દેશ ઈચ્છે છે. કારણ કે હવે આપણે પણ પંચોતેર વર્ષ આઝાદીનો અમૃત મહોત્સવ ઉજવી લીધો છે. પંચોતેર વર્ષ પછી દેશ ક્યાં હોવો જોઈએ, દેશની હાલત શું હોવી જોઈએ, દેશની વિચારધારા શું હોવી જોઈએ, ક્યાં સુધી તમે ધાર્મિક ધ્રુવીકરણના આધારે રાજનીતિ અને દેશને ચલાવશો. એટલે લોકો પણ કંઈક આમાંથી બહાર આવવા માંગે છે અને લોકોએ પંચોતેર વર્ષમાં ઘણું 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 અનુભવી લીધું છે કે જ્યારે ધાર્મિક ધ્રુવીકરણ એના હિસાબે તોફાન એના હિસાબે થાય છે તો કોણે ભોગવવું પડે છે? છેલ્લે તો જનતાએ ભોગવવું પડે છે. નેતા તો અંદર એકના એક હોય છે, રાજકીય પાર્ટીઓ પણ એકની એક હોય છે અને એમનું ગઠબંધન બહુ સારું હોય છે. એટલે શાંતિપૂર્ણ કે ભાઈ મતદાન કરો અને એનો અધિકાર છે એટલા માટે મતદાન કરવું છે. બીજું, રાજકીય પક્ષોએ પણ સામે છેડે અમુક વસ્તુ, જેમ કે ગઈ વખતે બે હજાર ઓગણીસમાં ઘણી જગ્યાએ એવું મેં સાંભળ્યું કે અમુક સ્પેસિફિક વર્ગને, સ્પેસિફિક કમ્યુનિટીને બૂથ મથક સુધી પહોંચવા દેવામાં ન આવે. જો એ લોકો આવે તો એમને મત એ ન નાખે, કારણ કે એ વિપક્ષમાં જતો હોય મત, તો એ મત પણ ન નાખી શકે. અને ઘણા લોકો, જેમ કે હું અહીંયા વાત કરું તો વટવા વિધાનસભા એક ઉદાહરણ આપવું છે મારે, તો ત્યાં એક અમુક આખું ચોક્કસ મુસ્લિમ વર્ગ છે, તો એ લોકોના વોટર આઈડી, એ લોકોના આધાર કાર્ડ બધા પહેલેથી લઈ જ લેવામાં આવ્યા હતા કે ભાઈ તમે લોકો મત જ ના નાખી શકો, એ મતદાન જ ના કરી શકે. આ પ્રકારનો માહોલ પણ ભૂતકાળમાં આપણે જોયેલો છે. એટલે એમાંથી હવે પબ્લિક, પ્રજા પણ બહાર આવે છે અને રાજકીય પક્ષો પણ, કારણ કે જેટલું વધારે મતદાન થશે એટલું ક્યાંક ને ક્યાંક એક તરફી કે એટલે વોટ એવર બંને તરફી થોડું પોલરાઇઝેશન થકી વોટ, કારણ કે વોટ શેર મહત્વનો છે.
સો ટકામાંથી પચાસ ટકા મતદાન થાય અને આપણે વિશ્વની સૌથી મોટી લોકશાહી તરીકે ગૌરવ લેતા હોય તો આ લાંછન કહેવાય લોકશાહી માટે. જ્યારે સો ટકા મતદાન બે પાંચ ટકા ઓછું થાય તો ચાલે, પણ સાવ પચાસ ટકા, પિસ્તાલીસ ટકા, સાહીઠ ટકા એ તો લોકશાહીનું સૌથી મોટું અપમાન છે. એટલા માટે હવે રાજકીય પક્ષોએ પણ આ ગણિત સમજી અને પોતે પણ શાંતિપૂર્ણ મતદાનની અપીલ કરે છે.
હમ
નાના મોટા કોઈ છમકલા થવા નથી દેતા. જે થાય છે ને ક્યાંક ને ક્યાંક એ કોઈ રાજકીય પક્ષના હિસાબે નથી થતા, પણ ક્યાંક કોમી નાનકડા ટોળાશાહી, ક્યાંક નાનકડો એક જેને જૂની કોઈ અદાવત અને એ વખતે ઘટના સ્થળ ઉપર કોઈ નાનો મોટો બનાવ બનતો હોય છે, એના આધારે આ નાની મોટી ઘટના ઘટે છે. પણ એ રાજકીય વૃત્તિના હિસાબે કે ચૂંટણીને ધ્યાનમાં રાખીને નથી બનતી.
ઓકે વાસુદેવભાઈ, એક એક સવાલ એ થાય કે જે મતો નથી પડ્યા તેમાંથી કેટલાક લોકોની વિચારધારા એવી હોઈ શકે કે Modi is the new normal, અમે મત આપીશું કે નહીં આપીએ, આવશે તો મોદી જ.
આપ જે વાત કરો મતદાન પર્સન્ટેજની વાત કરો છો ને?
હમ
હા, મતદાન પર્સન્ટેજમાં એવું છે કે સૌથી મોટું મતદાન ઘટવાનું કારણ છે કે ચૂંટણી પંચ ફ્રી, ફેર એન્ડ ટ્રાન્સપરન્ટ ચૂંટણીઓ કરાવી શકતી નથી. અને અત્યારે થોડે ઘણી જે ધમાલ ઓછી દેખાય છે એનું કારણ ઈવીએમ પહેલેથી મેનેજ થઈ શકે. મેનેજ એટલે હું આના હેકિંગની બાબતમાં નથી કહેતો, પણ બૂથના મતદાતાઓ છે એ કોને કયા કેટલા મતદાતા કયા ઉમેદવારને મત કરે છે એના આંકડા મળી જાય છે. એટલે મતદાતાઓ ઉપર જે દબાણ હોય છે, મતદાતાઓ જે ખુલ્લા પડી જતા હોય છે, એટલે જે તે બૂથમાં કઈ ને કઈ સોદો થયો હોય તો સોદો કરનારને ખબર પડી જાય છે કે અમને મળ્યા કે નથી મળ્યા. એટલે ધમાલ થવાનું કારણ આ છે અને મતદાન ઓછું થવાનું કારણ ફ્રી એન્ડ ફેર ઇલેક્શન નથી. અને બીજું કે જે પ્રમાણે દેશભરના નાગરિકો ઈવીએમ સામે આંગળી ઉઠાવી રહ્યા છે અને દેશની સ્વાયત્ત સંસ્થાઓ એને ડિનાય કરી રહી છે, એટલે એને કારણે લોકોમાં એક પ્રકારની જેને કહેવાય ને કે નારાજગી છે કે મારો મત આપેલો કોને, જેને આપું છું એને જતો જ ના હોય તો મારે મત આપીને કામ શું છે. એટલે મૂળભૂત રીતે મતદાન ઘટવાનું જે મુખ્ય, અને ચૂંટણી પંચે આજે સ્ટેટમેન્ટ કર્યું છે પોતાના બચાવમાં, તમે એનું સ્ટેટમેન્ટ જુઓ, એને એવું કીધું છે કે લોકોએ ચૂંટણી મતદાન કરવામાં ઉત્સાહ બતાવ્યો છે. આ સાત ટકા ઘટે છે ને ઉત્સાહની ક્યાં વાત કરે તું, પણ એને એની જાત બચાવી છે. એ એ જે પ્રયત્નો કરે છે આવા સંજોગોમાં મતદાન વધારવાનો પ્રયત્ન કરે છે. ખરેખર ફ્રી એન્ડ ફેર ઇલેક્શન કરાવે ને થાય ને, આ દેશમાં થયું નથી ક્યારે. ભૂતકાળમાં સિત્તેર પંચોતેર વર્ષમાં ફ્રી એન્ડ ફેર ઇલેક્શન ક્યારે જોયા નથી, અને કરાવી શકે એવી સ્થિતિમાં ચૂંટણી પંચ છે પણ નહીં, કારણ કે ચૂંટણી પંચની નિમણૂક ને એની કામગીરી ને એની કાર્યવાહી ને એનું અમલીકરણ એકાદ સેશન આવ્યા હતા. તો જુઓ તમે, એને એક જ માણસે આવીને આટલો તરખાડાટ મચાવ્યો હતો, એ પણ એના એના પછી ને પહેલા આ બધું લાલિયાવાડી ચાલે છે. એના લીધે લોકોનો આ વ્યવસ્થામાંથી વિશ્વાસ તૂટ્યો છે. અને જે દિવસે તંત્રોને ખબર, જે દિવસે સ્વાયત્ત તંત્ર માનશે, કોર્ટ માનશે કે લોકોનો વિશ્વાસ તૂટવાનું કારણ ફ્રી એન્ડ ફેર ઇલેક્શન નથી, એ દિવસે જ મતદાન વધશે. ત્યાં સુધી મને નથી લાગતું કે આ દેશમાં મતદાન.
ઓકે વાસુદેવભાઈ, એક સવાલ એ થાય, બે હજાર ઓગણીસની અંદર પુલવામા એક એટેક થયો હતો ને તે પછી આજે મતો ઘટ્યા, વોટર્સ એ પછી આક્રોશથી બહાર આવ્યા કે મત આપવા માટે, અને એ વખતે સારું એવું મતદાન થયું. બે હજાર ચોવીસની વાત કરું તો રામ મંદિરનો મુદ્દો જે હમણાં જ ચર્ચાઈ ગયો, પરંતુ એ જે પીક પર હતો અને જો તમને એવું લાગે છે કે એ વખતના ઝોનમાં ઇલેક્શન થાત અને બે ત્રણ અઠવાડિયાની અંદર ઇલેક્શન થાય તો આ મતદાનની ટકાવારી વધી હોત.
મતદાનની ટકાવારી ઉપર નજીકની સમયમાં બનેલી ઘટનાઓ અસર ચોક્કસ કરતી, એટલા માટે તો અધૂરા રામ મંદિરે એની પ્રતિષ્ઠા થઈ.
હમ
દુનિયા પહેલો કેસ છે ભારત દેશનો કે કોઈ અધૂરા મંદિરે કોઈ પ્રતિષ્ઠા કરી હોય. પણ મૂળ વાત એવી છે કે એ જે મુદ્દા છે વપરાઈ ગયેલા, ઘસાઈ ગયેલા મુદ્દા છે, એ મુદ્દા ઉપર પ્રયત્ન ચોક્કસ થયો. પણ આજે જે સર્વે થયો, સીએસડીએસ નો જે સર્વે આવ્યો, એમાં સત્યાવીસ ટકા બેરોજગાર માટે આવ્યું, ત્રેવીસ ટકા મોંઘવારી માટે આવ્યું અને આઠ ટકા રામ મંદિર છે, બે ટકા હિન્દુત્વ છે, દસ ટકામાં નિપટાવી કાઢ્યું છે. એટલે આખી જે પરિસ્થિતિ કે જે મુદ્દા ઉપર ધ્રુવીકરણ કરવાનો જે પ્રયત્ન થઈ રહ્યો છે, ચૂંટણીઓને જે પ્રમાણે અહીંયા લઈ જવાનો, હિન્દુ મુસલમાન કરવાનો જે એફર્ટ્સ જે બે ચૂંટણીમાં થયો અને એમાં જે સફળ થયા, એ સફળતા આ વખતે નથી દેખાતી. એ દેખાઈ રહ્યું છે આમાં કે દેશ જે છે એ ધ્રુવીકરણના રસ્તેથી પાછો વળી ગયો છે. અને ધ્રુવીકરણના કારણે કે સીધા કરોડો મત વધનાર નથી પડતા હોતા, પાંચ દસ ટકાનો ફેર પડે, એ ધ્રુવીકરણ વાળા પાંચ આઠ ટકા છે આ વખતે નથી નીકળ્યા એવું આપણે અંદાજ લગાડી શકીએ. એટલે દેશ છે સ્થાનિક મુદ્દા ઉપર જે લોકો દેશની ચિંતા કરે છે ને હજુ જેને પણ લાગે છે કે કંઈક મત આપીશ ને કંઈ ફેરફાર થશે, એવા લોકો મતદાન આપી રહ્યા છે.
ઓકે
અને બીજું પાર્ટી સાથે જોડાયેલા જે ટકાવારી છે, દરેક સાથે દસ પંદર ટકા જોડાયેલા હોય છે, એ મતદાન કરે છે.
હમ
સ્વાભાવિક રીતે લોકતાંત્રિક વ્યવસ્થામાં મને યાદ છે કે ઇમરજન્સીમાં, ઇમરજન્સી ઇન્દિરાજીએ ત્યારે લગાવી હતી ને એ પછી ચૂંટણી આવી હતી, અને આ ચૂંટણીમાં એલિસ બ્રિજમાં મારું એ વખતે નિવાસ પણ ત્યાં જ હતું. એલિસ બ્રિજમાં બાર થી પંદર ટકા મતદાનથી ક્યારે વધારે મતદાન થતું નહોતું. ઇમરજન્સી પછી જે ચૂંટણી આવી એમાં પંચોતેર ટકા મતદાન થયું હતું. એટલે જ્યારે આવા વર્ગને લાગે છે કે અત્યારે નહીં નીકળીએ તો આપણે મુશ્કેલીમાં મુકાશું, એવા વર્ગને ઇફેક્ટ કરે ત્યારે એવો વર્ગ નીકળે છે.
ઓકે
બાકી એ વર્ગ મોજ મસ્તીમાં પડેલો હોય છે અને કઈ પડી નથી હોતી પણ પોતાને.
બિલકુલ
એટલે આખી જે પરિસ્થિતિ જે સર્જાઈ છે એમાં જે લોકો જે વખતે સક્રિય થાય, નિષ્ક્રિય થાય એટલે એટલા ટકા ઘટે, પાછું કોઈ હવામાન બને, વાતાવરણ ઉઠે, આ વાતાવરણનો ટકો ઘટ્યો છે, આમાં નોર્મલ મતદાતાનો ટકો નથી ઘટ્યો.
હમ બિલકુલ હમ પ્રશાંતભાઈ, વાસુભાઈ કે વાસુદેવભાઈએ કહ્યું કે વાતાવરણ ઇફેક્ટ કરી ગયું. એક તરફ આ આ જે ટકાવારી ઘટી એમાં એવું પણ લાગ્યું, જે સર્વે જોયો એની અંદર, કે ન તો પક્ષ તરફ લહેર છે ને વિપક્ષ માટે પ્રેમ છે.
એટલે ઓવરઓલ હમણાં જે મારે આપણે વાત કરીએ છીએ કે ઇવેન્ટ વાતાવરણ કઈ રીતે બને છે, સરકારની એન્ટી ઇન્કમ્બન્સી અથવા સરકારની પ્રો ઇન્કમ્બન્સી, એ બે, એટલે એના માટે ઓવરઓલ પાંચ વર્ષનું એક વલણ અને વર્તન કામ કરતું હોય છે મતદાન માટે. બીજું, અત્યારે જે છેલ્લા દસ વર્ષથી દેશ જઈ રહ્યો હોય તેમાં ઘણા ખરા ઘણો વર્ગ એવો પણ છે કે કામ બહુ સારું થઈ રહ્યું છે તો આ જ વ્યક્તિને આપણે આગળ કન્ટિન્યુ બી કરવો છે. અને પહેલા છે ને મતદાનની લોકો મતદાનની વેલ્યુ લોકો પોતે બી નહોતા સમજતા કે મતાધિકારની વેલ્યુ શું છે, પણ આ કરવા માટે અને જે રીતે પિંચિંગ કરવામાં આવે, તમે જુઓ તો આજે તો ન્યૂઝપેપરમાં બી લખ્યું છે કે દેશ સુરક્ષિત જોઈતો હશે તો અમારી હાજરી જરૂરી છે, એટલે સુરક્ષિત દેશ આ સરકાર જ આપી શકશે. તો ક્યાંક ને ક્યાંક લોકોને ઇમોશનલ ફેક્ટર એટેચ કરે છે, ક્યાંક ને ક્યાંક આ આના માટે અમને ચૂંટી કાઢવા માટે તમે આ મતદાન કરો, આ શહીદોના નામે તમે મતદાન કરો, આવી રીતે ક્યાંક ઇમોશનલ ફેક્ટરથી પણ લોકો લોકોને આકર્ષવાનો પ્રયત્ન કરે છે, લોકોના આમ દિલો દિમાગમાં પહોંચવાનો પ્રયત્ન થઈ રહ્યો છે.
હમ
અને એ પણ મેં જોયા, લોકો ઘણો વર્ગ જોયો છે, કદાચ બે હજાર ચૌદ બે હજાર ચાર પહેલાની ચૂંટણી જ્યારે અમે જોઈ, જ્યાં કદાચ અમે પોતે નાના હતા અને બૂથ ઉપર ઉભા રહેતા હતા, ત્યાં લોકો ખાલી એક રજા છે, આજનો જાહેર રજા છે અને અમે અહીંયા હાજર છીએ એટલે મતદાન કરવા આવીએ, પણ સ્પેસિફિક સ્પેશિયલી ટ્રાવેલ કરીને મતદાન એ બહુ ઓછું થતું હતું, જે કદાચ બે દાયકા એક દાયકામાં વધ્યું છે. લોકો અમદાવાદથી આગ્રા સુધી, અમદાવાદથી વેસ્ટ બેંગાલ સુધી પણ ટ્રાવેલિંગ કરીને મત આપવા જતા હોય છે રજાને ધ્યાનમાં રાખીને.
હમ
એટલે એ એનું કારણ એ છે, એક જાગૃતિ, બીજું ક્યાંક ને ક્યાંક સરકાર તરફી વલણ કે ભાઈ આમાં અમને વધારે પસંદ છે, પહેલાની સરકારમાં કશું હતું નહીં એટલે મતદાનનો બી કોઈ ફરક નહોતો, પણ અત્યારની સરકાર અમારા ધાર્યા પ્રમાણે કામ કરે છે.
ઓકે
ઘણાને ઘણો વર્ગ એવો છે, આ સરકાર ચૂંટણી અમથી નથી આવતી, એટલે આ બધું જોઈને પણ લોકો મતદાન સ્વયંભૂ કરતા હોય છે.
જી
અને એનો આપણને જોયું આ કલકત્તામાં, વેસ્ટ બંગાળમાં જોયું તો એસી ટકા મતદાન, એટલે બહુ સારો આંકડો.
હમ
મણિપુરમાં સારામાં સારો આંકડો, આ નોર્થ ઇસ્ટમાં લગભગ સિત્તેર ટકા ક્રોસ થઈ ગયું, પંચોતેર ટકા ક્રોસ થયું છે. તો આ એનો મતલબ થયો સ્વયંભૂ. તો સ્વયંભૂ ક્યારે આવે કે મતદાન પ્રત્યેની જાગૃતિ હોય, વત્તા ખબર છે કે સરકારને લાવી છે, રાખવી છે કે પાડી દેવી છે, વિપક્ષને લાવવું છે, પાડવું છે કે રાખવું છે, આ બધી સ્વયંભૂ જાગૃતિથી આ વાતાવરણ બનતું હોય છે.
ઓકે હમ અને પ્રશાંતભાઈ અને વાસુદેવભાઈ, હવે તો એ આગામી સમયની અંદર આજે મતદાનની ટકાવારી ઓછી થઈ છે, ઘટ્યું છે, ફાયદો કોને થાય છે, નુકસાન કોને થાય છે એ તો ચાર જૂને સામે આવી જ જશે. આપ બંને અમારી સાથે જોડાયા, દર્શકોને માહિતી પૂરી પાડી તે બદલ આપનો આભાર. તો આ સાથે વિશેષમાં હાલ બસ આટલું જ. નમસ્કાર.